હેલો મિત્રો, હું આજ my ration app વિશેની તમને માહિતી આપું છું, તમે દેખજો. તો મિત્રો, તમારે my ration app download કરવાની છે. એ કરીને પછી તમારે એમાં જવાનું, અંદર અંદર જઈ પછી તમારે મોબાઈલ નંબર નાખવાનો. મોબાઈલ નંબર નાખીને પછી તમારે પાસપોર્ટ ચાર આંકડાનો રાખવાનો. ચાર આંકડાનો પાસપોર્ટ નાખો એટલે my app my ration app ખુલી જશે. ખુલશે એટલે પછી થોડીક વાર થશે, જેમ કે થોડીક પાંચ બે બે એક અડધો મિનિટ જેવી ટાઈમ લાગશે સર્ચ થતા. સર્ચ થઈ રહે પછી તમારે ખુલી જશે. પછી KYC ડાઉનલોડ કરવાની છે. ઈ KYC જવાનું છે. ઈ KYC માં જઈને પછી તમારે ઉપર આવશે આધાર કાર્ડની કે આધાર કાર્ડની લિંકમાં જવાનું છે. લિંકમાં જો એટલે ઓકે જો એટલે તમારા આધાર કાર્ડની લિંક એરિયામાં ઇન્સ્ટોલ થઈ જશે. પછી તમારે અંદર પાછું જવાનું. પાછું જઈને પછી ઓકે દઈ પછી તમારે રિસ્પેક્ટ દઈ દેવાનું. પછી તમારે દો એટલે તમારે એમ થોડીક વાર વાત જોવાની, એટલે પછી ખુલશે. ખુલે એટલે તમારે એમને દેખતું રહેવાનું. દેખીને પછી થોડીક વાર થશે એટલે તમારે એરિયા એપ ખુલી જશે. એ તમારે એપ ખુલશે એટલે પછી તમારે ઉપર આધાર કાર્ડ, રેશન કાર્ડનો નંબર ઉપર આવશે. પછી નીચે તમારે ચાર આંકડાનો નંબર આવશે, એ દબાવવાનો. ચાર આંકડાનો નંબર દબાવશો પછી નીચે આવે છે લીલા કલર, એમાં ઓકે દઈ દેવાનો, બ્લુ કલરનો. એમાં ઓકે દો એટલે પછી તમારે એમની થોડીક વાર વાઇટ જોવાની. વાઇટ જોવો એટલે થોડીક વાર એમની દસ પંદર વીસ સેકન્ડ જેવી વાઇટ જોવાની. જેવું નેટ હોય એવી સ્પીડ આવે, એવી નેટ હોય એવી. તમારે નેટ વધારે હોય તો હટ ખુલે અને વાર હોય તો મોડું ખુલે. એટલી તમારે કાળજી રાખવાની. હવે ખુલી ગયો. મારે મારે ખુલ્યું એટલે મારે બધા ઉપર નામ આવી ગયા. પછી નીચે KYC નું બટન આવે, એ દબાવો એટલે તમારે બાકી હોય KYC એનો બધા નામ આવી જાય. KYC નો નામ બાકી હોય એ આવી જાય, દબાઈ ગયો એટલે KYC નો નામ આવી જાય, દબાઈ ગયો એટલે એ દબાવ્યો. KYC નો નામ મારે બે બાકી છે, બીજા બધા KYC થઈ ગઈ છે. એને દબાવો એટલે એ વાત દબાવો એટલે KYC વાત દબાઈ દેવાનું. પછી બટન દબાઈને પછી પાછો એ રાઈટ કરીને ફેરી ઓકે કરી દેવાનો. પછી તમારે એ દબાવો, હા, તમારે એ દબાવો, એ બટન દબાવો એટલે તમારે હવે આધાર કાર્ડ અપડેટ ન થયું હોય તો તમારે કેસેટ બોલશે અને આધાર કાર્ડ લિંક કેવું છે ને તો તમારે ઓટીપી નું આવી જશે. એટલે ઓટીપી નાખો એટલે એ આધાર કાર્ડ લિંક થઈ જાય. તમારે આધાર કાર્ડ લિંક થઈ જાય. તમારે my app, my ration કાર્ડમાં આધાર કાર્ડ લિંક થઈ જાય. આટલી તમારે કાળજી રાખવાની એટલે તમારે આધાર કાર્ડ લિંક થઈ જશે માય એપમાં, my ration એપમાં. એટલે કરો એટલે પતી ગયું. તમારે કમ્પ્લીટ આધાર આધાર કાર્ડ રેશન કાર્ડમાં એપમાં લિંક થઈ જાય.
હલો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. તમારા દોસ્તારોને મોકલો. કોઈને પ્રોબ્લેમ હોય KYC નો, હવે કોઈને my રેશનનો આધાર કાર્ડ લિંક કરાવવાનો પ્રોબ્લેમ હોય, એમને આ વિડીયો મોકલો એટલે એમને ખબર પડે કેવી રીતે આ આધાર કાર્ડ રેશન રેશન કાર્ડમાં લિંક થાય.